ભાવનગરના રૂવાપરી રોડ ઉપર સંચિત નિવાસથી આલ્ફા ફ્લોર મિલ સુધીના માર્ગ ઉપર લાંબા સમયથી ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાના કારણે રોડની હાલત બિસ્માર બની છે. આ મામલે સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નહીં થતી હોવાનો અસંતોષ ફેલાયો છે. આરસીસી રોડ મંજૂર થયો હોવાની વાતને આગળ ધરીને કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહાનગરપાલિકાને ટેક્સની રકમ સમયસર ભરવા છતાં રસ્તાનું કામ કેમ નથી થતું તેવા સવાલો ઉઠી રહ્યા છે.
ભાઈને પૂછો, એ કે છે.
ઘણા ટાઈમથી ખાડા છે ભાઈ, અહીંયા કેટલા પાણી જ ભરેલા હોય છે મોટા મોટા. રૂવાપરી રોડ છે આ, સંચિતની વાત.
તમે રજૂઆત કરેલી છે?
હે, આમાં રજૂઆત અમે કરેલી છે.
રજૂઆત કરેલી છે?
નામ આરીફભાઈ શેખ છે. હું આ વિસ્તારનો રહીશ છું અને એક સામાજિક કાર્યકર છું. છેલ્લા એક વર્ષથી રૂવાપરી રોડ ઉપર આલ્ફા ફ્લોર મિલથી લઈને સંચેતી વાસ સુધીના ખાડા અવારનવાર એટલા બધા પડેલા છે ઊંડા કે સિનિયર સિટીઝનને ચાલવામાં તકલીફ પડે, બાળકોને ચાલવામાં તકલીફ પડે. તેમજ અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ જે બીજેપીના શાસકો છે ધ્યાન આપ નથી આપતા અને અવારનવાર કોર્પોરેટરોને પણ રજૂઆત કરેલી છે, ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. તે છતાં પણ આપણે રજૂઆત કરીએ તો કે ભાઈ આરસીસીનો રોડ મંજૂર થયેલો છે, આની નીચે આરસીસીનો રોડ ઓલરેડી કમ્પ્લીટ જ છે, આને તોડીને નવો શું કામ બનાવવો જોઈએ? આને આ રોડ પર ખાલી ડામર પાથરી દે, કામ ચલાવ તો પણ ચાલે.